Vadodara માં ફરી એક વખત છલકાયું પાપ પુણ્યનું નાળું એટલે અલકાપુરીનું ગરનાળું. ચોમાસામાં વરસાદ વરસે ત્યારે આ ગરનાળું છલકાવાની પરંપરા વર્ષો જૂની છે. એ સમસ્યા માટે લોકો ટેવાઈ પણ ગયા છે, પરંતુ વરસાદે જ્યારે વિરામ લીધો હોય ત્યારે પણ જો આ ગરનાળું છલકાય તો ચોક્કસપણે પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થાય. હાલ રેલવે સ્ટેશનના પાછળના ભાગથી લઈ ગરનાળા પાસેની ગટરો ઉભરાઈ રહી છે અને તેમાંથી ઉભરાતા પાણી ગરનાળામાં ભરાય છે. પાણી એટલા હદે ભરાય છે કે ગરનાળામાંથી પસાર થતા લોકોને પૂર જેવી સ્થિતિનો આભાસ થાય છે. નાગરિકોની મજબૂરી છે કે તેઓનો સમય પર પોતાના ગંતવ્ય સ્થાને પહોંચવા આ જ ગરનાળામાંથી પસાર થવું પડે, ભલે તે નરકાગારથી ઉભરાતું હોય. ત્યારે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે આજે અધિકારી અને શાસકોના નાક દબાવવા પકડ લઈને આવ્યા હતા. તેમણે જે કહ્યું હતું તે પણ સાંભળવા જેવું જ છે.
પકડ મેં એના માટે લાવી છે કે આ તંત્રના જે મોટા મોટા અધિકારી છે, જેમ કે ચેરમેન છે, મેયર સાહેબ છે, પછી કમિશનર સાહેબ છે, એમને બે હાથ જોડીને વિનંતી છે, સાહેબ તમને જો એસીમાં બેઠા બેઠા જો શરદી થઈ હોય એના માટે આ પકડ ઈલાજ એનો છે, એના માટે હું હાથમાં પકડ લઈને ઊભો છું. અને સમસ્યા તમે જોઈ શકો છો કે છ દિવસ થયા આ ગરનાળાને ડ્રેનેજ ભરાઈ છે અને ઠેઠ અડધો કિલોમીટરથી ડ્રેનેજ પહોંચી ગઈ છે, છતાં પણ શું આ બાજુથી કોઈ તંત્રના ઓફિસર લોકો ગયા નહીં? એમને દેખાયું નહીં કે વોર્ડના જે કોણ બી કોર્પોરેટરો છે એ લોકોને ખબર પડતી નથી કે ભાઈ આ સ્ટેશન વિસ્તાર એ આપણું શહેરનું નાક કહેવાય, હજારો લોકો આ ગરનાળાથી જ જાય છે, આવે છે, તો એ લોકોને ખબર નહીં પડતી? કોર્પોરેટર એના કંઈ સૂઈ રહ્યા છે? હા, ઘણા બધા લોકો સ્લીપ થઈ ગયા છે અને પડી ગયા છે આ આ ડ્રેનેજમાં જ. એ લોકો બી Vadodara, આખું Vadodara એ લોકોને ગારો આપે છે, છતાં પણ આ તંત્ર આરામથી નિંદ્રામાં સૂઈ રહ્યું છે, ખબર પડતી નહીં. અમારી તો માંગ એવી છે કે તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને જનતાને સહાય આપે, બસ.